વડોદરાની સંકલ્પ ભૂમિમાં વહેલી સવારથી જ ગુજરાત સહિતના રાજ્યોમાંથી બાબા સાહેબના અનુયાયીઓ ઉમટ્યા છે. વિવિધ પોસ્ટ અને બેનર સાથે લોકોએ જય ભીમ અને બાબા સાહેબ અમર રહોના નારા સાથે આંબેડકરની પ્રતિમા પાસે પહોંચ્યા હતા, જ્યાં બાબા સાહેબની પ્રતિમાને ફૂલ અર્પણ કરી નમન કર્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા અને પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પુષ્પાંજલિ અર્પણ કરીને ભાજપ પર પ્રહાર કર્યા.
નદીના પટમાં બંગલાઓ બનાવવા, નદીના પટમાં મોલ બનાવવા, એવું તો ક્યાંય રાક્ષસોએ કર્યું નથી. રાક્ષસો આવતા હતા, વિઘ્નો નાખતા હતા, પણ નદી ઉપર કબજા કરીને બંગલા બનાવતા હતા એવું કામ નતા કરતા. આ વડોદરાના ભાજપ વાળા રાક્ષસો કરતા પણ હલકી અને અધમ કક્ષાનું કામ કર્યું છે. પવિત્ર માતા સમાન નદી અંદર ગેરકાયદેસર બાંધકામ કર્યું અને એ બાંધકામના કારણે વડોદરા આખું પૂરમાં ડૂબ્યું છે.
વર્ષ 1917માં જાતિ પ્રથા અને દુર્વ્યવહારથી વ્યથિત થયેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે વડોદરાના કમાટી બાગના વડના વૃક્ષ નીચે કચડાયેલા શોષિતો અને પીડિતોના ઉદ્ધારનો સંકલ્પ કર્યો હતો. આ જગ્યા અત્યારે સંકલ્પ ભૂમિના નામથી દેશ વિદેશમાં જાણીતી છે અને 23 સપ્ટેમ્બરને સંકલ્પ દિવસ તરીકે ઉજવાય છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.